નમસ્કાર મિત્રો, આજે આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના બે હજાર ચોવીસ, જેમાં પચીસ હજાર રૂપિયા સુધીની જે વિદ્યાર્થીઓને સહાય પેટે સ્કોલરશીપ આપવામાં આવશે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરતા જજો. સૌપ્રથમ યોજનાનું નામ વાત કરીએ તો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, જેમાં વિજ્ઞાન પરમાં ભણતા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે, જેમાં ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવનારને પચીસ હજારની સહાય આપવામાં આવશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ. હેતુમાં વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ વિજ્ઞાન પ્રવાહ પસંદ કરે અને આગળ વધે એ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો હેતુ છે અને મુજબ વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રસ ધરાવે, આથી આ યોજનાની વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવે છે. અને યોજના ધોરણ નવ અને બારની કન્યાઓને વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે, જ્યારે આ સાથે જ ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ અને અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનારી છાત્રાઓને નમો સરસ્વતી સાધના યોજના હેઠળ પચીસ હજારની સહાય આપવામાં આવશે. એમાં પાત્રતામાં જોઈએ તો ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ હોવા જોઈએ અને ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરવાનું રહેશે અને જેમાં કુટુંબની વાર્ષિક આવક છ લાખથી ઓછી હોવી જોઈએ અને આ પ્રમાણે પાત્રતા ધરાવતા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈ શકશે. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો તેમાં પચીસ હજાર રૂપિયાની સબસિડી તમને મળવાપાત્ર રહેશે, જે આપણે અગાઉ વાત કરી દીધી કઈ રીતના તેમને મળશે. તો તમે અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તેનું પોર્ટલ તમે બનાવવાનું રહેશે. એ રીતે તમે તમારા ખાતામાં યોગ્ય ડિટેલ ભરીને તમારી બેંક ખાતાની પણ વિગતો જમા કરશો તે તમને નિયત તારીખે તેની સ્કોલરશીપ તમને તમારા અકાઉન્ટમાં મળી જશે અને તેનો પણ આપણે હજુ એક વીડિયો બનાવી દઈશું, તમે કઈ રીતના આવેદન કરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ તમને વીડિયો મિસ ના થાય. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.